બે ગાય વેચવાની છે, જેમના ઓનર છે વાલમભાઈ. બે ગીર ગાયની ઓલાદની ઓળખી છે, એક પહેલા વેતરમાં છે અને એક બીજા વેતરમાં છે. બંનેની ટોટલ માહિતી આપી દઈશ, સાવ ઓછી કિંમત છે, ક્યાં જોવા મળશે તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો. બે ગાય વેચવાની છે, ગીર ગાય ઓલાદની બે ઓળખી છે, જેમાં એક કાબરી છે અને એક લાલ છે. પહેલાં હું તમને કાબરી ગાયની વાત કરું તો પહેલા વેતરમાં આ ગાય છે, પહેલું વેતર વ્યાસે અને માત્ર દસથી બાર દિવસની કાચી અને પાંચ હજાર વાળું બીજદાન પણ કરાવેલું છે, તેની ગેરંટી અને સાવ સોજી સાચવેલી ગાય, ગીર ગાય અને કિંમત અંદાજિત સાઠ હજાર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને જે બીજી ગાય છે લાલ કલરની, જે તમે લાલ ગાય જોઈ રહ્યા છો, તે બીજું વેતર વ્યાસે અને પંદર દિવસની કાચી છે. આગલા વેતરમાં સાડા છ લીટર દૂધ હતું, આખા દિવસનું છ દુ બાર અને તેર લીટર ટોટલ દૂધ હતું, જેની કિંમત પિસ્તાલીસ હજાર, તેની પર ટોટલ જવાબદારી. હવે આ બંને તમારે ઓળખી લેવી હોય ગીર ગાયની તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો ભાવનગર, તાલુકો વલભીપુર અને કંથારિયા ગામે જોવા મળશે. વધારે માહિતી માટે વાલમભાઈનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વાલમભાઈ નામ ત્રણ એક એકસઠ વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.